નમસ્તે, હું જસ્મિતા, સ્વાગત છે તમારું Jasmita's Kitchenમાં. તો આજે આપણે દસેરા સ્પેશિયલ ફાફડા gathiya ઘરે કઈ રીતે બનાવે તે જોઈશું. ફાફડા ગાંઠિયામાં તેના લોટ બાંધવાની જ ખૂબી છે, જેથી ગાંઠિયો એકદમ સરસ રીતે ઘસાઈ શકે અને તળતી વખતે ગાંઠિયો સફેદ અને એકદમ ફરસો બને. તો બધી જ ટિપ્સ અને ટ્રિક્સ સાથે ચાલો શરૂ કરીએ ફાફડા gathiya. ઘરે કંદોઈની દુકાન જેવા પરફેક્ટ gathiya બનાવવા માટે મેં અહીંયા અઢીસો ગ્રામ જેટલો બહારનો બેસન લીધો છે, એટલે કે જે બેસનનો લોટ છે એ ઘરે દળેલો નથી લીધો, બહારનો જ લેવાનો છે, જેથી કરીને રિઝલ્ટ પરફેક્ટ આવે. હવે આ બેસનને આપણે સૌથી પહેલાં ચાળી લેશું, જેથી કરીને તેમાં રહેલા ગાંઠા નીકળી જાય. હવે તેની અંદર અડધી ચમચી અજમો ઉમેરીશું. અજમો હાથેથી મસળીને ઉમેરવાનો છે, જેથી કરીને તેમાં સરસ ફ્લેવર આવે. અડધી ચમચી મરીનો પાવડર નાખીશું અને હવે લોટની વચ્ચે ખાડો કરીશું. હવે એક બાઉલમાં અઢી ગ્રામ સોડા નાખીશું. અહીંયા મેં ગાંઠિયાનો સોડા જે કરિયાણાની દુકાન મળે છે તે જ લીધેલો છે, બેકિંગ સોડાનો ઉપયોગ નથી કરવાનો. કરિયાણાની દુકાને સોડા એસ કરીને ગાંઠિયાનો સોડા મળે છે, તે જ મેં અહીંયા લીધેલો છે, જેથી ગાંઠિયાનું રિઝલ્ટ પરફેક્ટ આવે. હવે તેની અંદર સ્વાદ અનુસાર મીઠું નાખીશું. મેં અહીંયા પાંચ ગ્રામ જેટલું મીઠું લીધું છે. મેં દરેક વસ્તુઓ મેઝરમેન્ટ કરીને, એટલે કે મેં માપીને લીધી છે. એક નાની ચમચી હિંગ ઉમેરીશું. હિંગ પણ પાંચ ગ્રામ છે. પચીસ ગ્રામ તેલ લીધેલું છે. તેલ પણ ગ્રામમાં જ લેવાનું છે અને કપ પ્રમાણે માપીએ તો વન ફોર્થ કપમાં બે ચમચી જેટલું ઓછું તેલ છે, એટલે કે પાંચ કપમાં બે ચમચી જેટલું ઓછું તેલ લેવાનું છે. પાણી પણ પિચોતેર ગ્રામ લેવાનું છે. પાણીનું માપ જોઈએ તો અડધા કપમાં બે ચમચી જેટલું ઓછું પાણી થાય છે, તે આપણે ઉમેરીશું અને આ બધી વસ્તુઓને બરાબર રીતે મિક્સ કરીશું, જેથી કરીને ગાંઠિયાનો સોડા, મીઠું એ બધું બરાબર ભળી જાય. મિક્સ કરતાં પાણી સફેદ કલરનું થઈ જશે. હવે આ પાણીને લોટની અંદર ઉમેરીશું અને ધીમેથી આંગળીઓથી આપણે લોટને ભેગો કરીશું અને એને બરાબર બાંધી લેશું.
તમે જોઈ શકો છો કે લોટ સરસ રીતે ભેગો થઈ ગયો છે અને ક્યાંય પણ ચોટતો નથી. હવે એની અંદર આપણે અડધી ચમચી પાણી અને અડધી ચમચી તેલ નાખીને પાંચથી સાત મિનિટ સુધી સરખી રીતે આપણે મસળીશું. મસળવાથી લોટ એકદમ કૂણાય છે અને તેમાં સરસ સ્ટ્રેચીનેસ આવે છે, જેથી ફાફડો ગાંઠિયો ઘસતી વખતે તે લાંબો થઈ શકે. જેમ જેમ આપણે મસળતા જાશું તેમ તેમ લોટનો કલર પણ ચેન્જ થાય છે, એટલે કે લોટનો કલર થોડો સફેદ થવા લાગે છે. પાંચથી સાત મિનિટ મસળ્યા બાદ તમે જોઈ શકો છો લોટનો કલર પણ ચેન્જ થઈ ગયો છે અને તેને બે ટુકડા કરીને ખેંચીએ છીએ તો લોટ પણ સરસ રીતે ખેંચાય છે, એટલે કે તેમાં સરસ રીતે એક સ્ટ્રેચીનેસ આવી ગઈ છે, જેથી ફાફડો ગાંઠિયો લાંબો થઈ શકે. હવે લોટમાં થોડું તેલ લગાવી અને તેને અડધીથી પોણી કલાક ઢાંકીને રાખી દઈશું. અડધીથી પોણી કલાક રાખવાથી લોટ સરસ રીતે કૂણાઈ જાય છે અને સરસ રીતે ઢળાઈ જાય છે, જેથી ગાંઠિયા બનાવતી વખતે કોઈ તકલીફ નથી પડતી. તો તમે જોયું ને કેવી રીતે ગાંઠિયાનો લોટ બંધાય છે. બસ આ જ ખૂબી છે ગાંઠિયાનો લોટ કઈ રીતે બાંધવો, તેને સરખી રીતે મસળવાનો હોય છે અને પછી તેને ઢાંકીને રેસ્ટ આપવાનો હોય છે. તો હવે આપણે પોપૈયાનો સંભારો બનાવી લઈશું. અહીંયા મેં અડધું પોપૈયું લીધેલું છે, તેને મોટી ખમણીથી ખમણી લઈશું. મેં અહીંયા પોપૈયાની છાલ કાઢેલી છે. બજારમાં મળતા પોપૈયાનો સંભારો છાલ કાઢ્યા વગરનો હોય છે, તમે તમારી ઈચ્છા મુજબ કરી શકો છો. હવે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું, એક ચમચી મરચું, ચપટી હળદર અને એક ચમચી દળેલી ખાંડ ઉમેરેલી છે. બધું બરાબર મિક્સ કરી દઈએ અને તેને એક બાઉલમાં કાઢી લઈશું. તો તૈયાર છે પોપૈયાનો તીખો અને મીઠો સંભારો. હવે પોણી કલાક રેસ્ટ આપ્યા પછી લોટમાં એક ચમચી તેલ નાખી અને તેને બરાબર બે મિનિટ માટે મસળી લઈએ. મસળાઈ ગયા બાદ તેમાંથી થોડો લોટ કાઢી લઈ બાકીનો લોટને આપણે કવર કરીને એક સાઈડ રાખી દઈશું અને હવે આ લોટને પણ તેલ લગાવી બરાબર મસળી અને લાંબો રોલ બનાવી દઈશું. તેમાંથી થોડો નાનો લુઓ લઈ લંબગોળ આકારનો શેપ આપો અને હથેળીના નીચેના ભાગથી ભાર આપી અને લાંબો ઘસવાનો છે, જેથી ફાફડો એકદમ સરસ બને. થોડો થોડો લુઓ લઈ લંબગોળ આકાર આપી અને હથેળીના નીચેના ભાગથી એકદમ ભાર દઈ અને લાંબો ઘસવાનો છે, જેથી ફાફડો ગાંઠિયો સરસ તૈયાર થાય. હવે ફાફડો ઉખેડવા માટે પટ્ટી ચપ્પુ લેવાનું છે. પટ્ટી ચપ્પુ સહેજ લાંબુ લેવાનું અને તે ફ્લેક્સિબલ હોય છે, જેથી ફાફડો ગાંઠિયો સરસ રીતે ઉખેડી શકાય છે.
હવે પટ્ટી ચપ્પુ પાછળના ભાગે રાખી અને સહેજ ત્રાંસુ રાખી તેને ઘસીને ફાફડો ગાંઠિયો લઈ લેવાનો છે. હવે આ ફાફડા ગાંઠિયાને ધીમા તાપે ગેસ ઉપર તળવાનો છે. તમે જોઈ શકો છો કે ઓઇલ હળવું જ ગરમ થયું છે. જેમ કે લોટની કણી નાખતા તે ધીમે બે ત્રણ સેકન્ડ પછી ઉપર આવે છે અને એકદમ પરપોટા પણ નથી થતા, એટલે કે આપણું તેલ બરાબર છે. હવે તેમાં આ ફાફડો નાખી દઈએ અને તેને તળવા દઈએ. ફાફડા ગાંઠિયાને શરૂઆતમાં હલાવવાનો નથી, એને ધીમે ધીમે ચડવા દેવાનો છે, જેથી એ બરાબર ચડી જાય. અને ફાસ્ટ ગેસ પણ નથી કરવાનો. જો ફાસ્ટ ગેસ કરીશું તો ગાંઠિયો લાલ થઈ જશે. એકથી બે મિનિટ પછી ગાંઠિયાને ફેરવવાના છે, જેથી ગાંઠિયા બરાબર સરસ તેનો શેપ પકડી લે અને પલટાવવામાં પણ સરળતા રહે. તો આ રીતે આપણે બધા જ ફાફડા બનાવી લઈએ અને તેને તળી લેશું. તો ફાફડા તળાઈને રેડી છે. હવે તેની ઉપર આપણે એક મસાલો છાંટીશું. તેના માટે મેં અહીંયા અડધી ચમચી મરી પાવડર, એક ચમચી હિંગ લીધેલો છે. તેને બરાબર મિક્સ કરી અને ગરમા ગરમ ફાફડા ગાંઠિયા ઉપર છાંટીશું. તેને તૈયાર કરેલ પોપૈયાનો સંભારો અને તળેલા મરચાં સાથે આપણે સર્વ કરીશું. તો તૈયાર છે ફાફડા ગાંઠિયા અને પોપૈયાનો સંભારો. તો જોયું ને તમે ફાફડા ગાંઠિયાનો લોટ કેવી રીતે બાંધવો. ફાફડા ગાંઠિયામાં બધા જ ઇન્ગ્રીડિયન્ટ્સ પરફેક્ટ માપ સાથે લેવાના હોય છે, તેને બરાબર રેસ્ટ આપવાનો હોય છે, જેથી ફાફડો ગાંઠિયો એકદમ ઘસતી વખતે લાંબો થાય. અને તળતી વખતે તેલનું ટેમ્પરેચર પર ઓછું રાખવાનું હોય છે, જેથી ગાંઠિયો સફેદ બને અને ફરસો બને. અને પોપૈયાનો સંભારો તીખો અને ગળ્યો એ તમારી ઈચ્છા મુજબ આપ કરી શકો છો. તો તમે પણ આ દશેરામાં ફાફડા ગાંઠિયા ઘરે બનાવો અને કમેન્ટ્સમાં મને જરૂરથી જણાવો. તો ચાલો ફરીથી મળશું નવી રેસીપી સાથે.